ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત આજથી થઈ છે. બજેટ સત્રના પ્રારંભે સર્વસ્થ ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મહત્વનું છે કે બજેટ સત્રનો પ્રારંભ રાજ્યના બંધારણીય વડા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી શરૂ કરવામાં આવ્યો હતો. રાજ્યપાલે પોતાના સંબોધન સાથે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આજ સુધીમાં 15 સપ્તાહમાં કુલ રૂપિયા 15,407.82 કરોડની રકમ 64.13 લાખ લાભાર્થી ખેડૂતોના બેંક એકાઉન્ટમાંથી સીધી જમા કરાવવામાં આવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે ખેડૂતોને બાગાયતી પાકો માટે અદ્યતન ટેકનોલોજી પ્રદાન કરવાના હેતુથી રાજ્યમાં અમદાવાદ, જામનગર અને ખેડામાં તથા નર્મદા, પંચમહાલ અને અરવલ્લીમાં નવા સેન્ટર ઓફ એક્સલન્સ નિર્માણ પામી રહ્યા છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર અને કાંકરેજ તાલુકાઓના ગામોને બે નવી પાઇપલાઇન યોજનાઓની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં આવી છે. આ યોજનાથી 15,000 હેક્ટર કરતાં વધુ વિસ્તારને સિંચાઈનો લાભ થશે. મહત્વનું છે કે સરદાર સરોવર નર્મદા યોજનાની વડોદરા મિયા ગામ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છ શાખા નહેર ઉપર જુદી જુદી જગ્યાએ લઘુ વીજ મથકોના બાંધકામની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ વીજ મથકોથી કહી શકાય કે 85.46 મેગાવોલ્ટ વીજ ઉત્પાદન કરવાનું આયોજન છે. બીજી બાજુ આવતીકાલે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ભૂપેન્દ્ર પટેલ સરકારનું પૂર્ણ કદનું અંદાજપત્ર રજૂ કરશે. આ બજેટ અત્યાર સુધીના રાજ્યના ઇતિહાસનું સૌથી મોટું બજેટ હોવાનો દાવો સરકારે કર્યો છે.